Panchmahal જિલ્લાના શહેરા તાલુકામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ઘરોલી ખુર્દ ગ્રામ પંચાયતના વીસીઈ એટલે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર સહિત ત્રણ વ્યક્તિઓ સામે ગેરરીતિની ફરિયાદ નોંધવામાં આવી છે. આ ત્રણેય વ્યક્તિઓ પર આવાસ યોજના હેઠળ ઘર મંજૂર કરાવી આપવાના બહાને ગ્રામજનો પાસેથી ગેરકાયદેસર રીતે પૈસા ઉઘરાવ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમજ દરેક લાભાર્થી પાસેથી રૂપિયા 1000ની રકમ વસૂલવામાં આવી હતી. આ ઉપરાંત લાભાર્થીઓએ સોગંદનામું રજૂ કરીને પોલીસને જાણ કરી અને આ ઘટનાની ઝીણવટભરી તપાસની માંગ કરી. આ ફરિયાદ બાદ શહેરા પોલીસે તાત્કાલિક ગુનો નોંધીને આરોપીઓ સામે તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે શહેરા તાલુકાની ધરોલા ગ્રામ પંચાયત ખાતે ગામજનો દ્વારા 76 એવા 50ના સ્ટેમ્પ પર એફિડેવિટ કરી અને અત્રેની કચેરી ખાતે રજૂ કરેલા હતા, જેની અંદર એમના દ્વારા ગામના વીસી અને અન્ય બે વ્યક્તિઓ ઈસમો છે, એમના ઉપર એવા આક્ષેપ કરવામાં આવેલા કે જે તે સમયે આપણે પ્રધાનમંત્રી આવાસ સર્વે ચાલતું હતું, જેની અંદર એ સર્વેની અંદર એમના દ્વારા 1-1 હજાર રૂપિયાનું ઉઘરાણા કરવામાં આવેલા છે અને ઉઘરાણા કરી અને જો પૈસા ના આપે તો એમના ફોટા અપલોડ નહીં કરવામાં આવે એવું પણ કહેવામાં આવેલું હતું. એવું એફિડેવિટ દ્વારા એમને રજૂ કરેલું હતું. જે હકીકત જોતા એફિડેવિટને આધારે પૂરેપૂરી હકીકત તપાસ કરતા એ ત્રણ ઈસમો દ્વારા ટોટલ 1-1 હજાર રૂપિયા દરેક આવાસે ઉઘરાયા હોય એવું સાબિત થતું હતું. તો તેના આધારે એ ત્રણ ઈસમો ખોટી રીતે લોકોને ખોટી રીતે પ્રલોભન આપી અને ખોટી રીતે પૈસા ઉઘરાવી લીધા છે. એ અનુસંધાને એ ત્રણ ઈસમો પર ગેરરીતિના બાબતે એફઆઈઆર કરવામાં આવેલ છે. એ ત્રણ ઈસમોના નામ, એક ઈસમ હાલમાં ગ્રામ પંચાયત ધરોલા ખાતે વીસી મતલબ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે અને બીજા બે ઈસમો એના સાગરીતો છે, જેમના નામ વિગતવાર તમને જોવા પડશે.